આપણે ઘણીવાર રસોઈ બનાવતા હોય ને તો ક્યારેક વધતું હોય એવું બનતું હોય, તો આજે એવું જ થયું કે બપોરના ભાત પડેલા હતા, રિયાને ઓછા ખાધા અને આજે થોડાક મારાથી વધારે બની ગયા હતા. તો અહીંયા મારી પાસે દોઢ કપ જેટલા વધેલા ભાત હતા જ, તો એને મેં રાત્રે જમવામાં યુઝ કર્યા અને અમારા ઘરમાં તો આઈટમ બધાને ભાવે છે એટલે મેં આજે આ નવી રીતે બનાવીને આપ્યા છે. કોઈને ખબર નથી પડી કે વધેલા ભાતમાંથી પણ આ બની શકે. તો મેં અહીંયા દોઢ કપ જેટલા ભાતને મિક્સર જારમાં લઈ લીધેલા છે, સાથે સોજી લીધેલો છે અડધો કપ જેટલો અને અડધો કપ જેટલો ચણાનો લોટ આ રીતે દબાવીને ભરેલો છે, કારણ કે ચણાના લોટનું વોલ્યુમ વધારે હોય એટલે તમારે ઓછો હોય ને તોય તમારો વાટકો ભરાઈ જતો હોય, એટલા માટે આપણે અડધો કપ આ રીતે દબાવીને ભરવાનો. સાથે અડધો કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. હવે અહીંયા આપણે દહીંનો યુઝ કરવો જરૂરી છે, કારણ કે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે. અને સાથે અડધો કપ જેટલું પાણી મેં આ રીતે દહીંના વાટકામાં જ લઈ લીધેલું છે અને બીજા અડધો કપ જેટલું પાણી આપણે જરૂર પડશે એ પ્રમાણે યુઝ કરશું. પણ આટલી વસ્તુને આપણે એકદમ મિક્સ કરી દઈએ મિક્સર જારથી જ. તો અહીંયા આ રીતનું થઈ ગયું છે. અહીંયા મેં અધકચરું હોય ને એ રીતનું રાખ્યું છે, એકદમ સ્મૂધ નથી પીસવાનું. તો આ રીતનું થવું જોઈએ. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. હવે જો અત્યારે આ રીતનું બન્યું છે, કે હું તમને દેખાડું કન્સિસ્ટન્સી કેવી રાખવાની એ જોઈ લઈએ. તો જો આ રીતનું જાડું છે. તો હવે એના અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું. તો ફરી મેં અડધો કપ જેટલું પાણી લઈ લીધેલું છે. આ પાણી હું આ રીતે એટલે લઉં છું કે તમને પ્રોપર મેજરમેન્ટ હું આપી શકું, એટલે પ્રોપર માપ સાથે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. તો થોડું આ રીતે પાણી નાખી અને મિક્સ કરી દઈએ. તો જો આ રીતનું થવું જોઈએ, એક સરખી ધાર થાય ને એ એ ટાઈપનું બેટર હોવું જોઈએ. તો એના માટે મારે અહીંયા અડધો કપમાં મેં થોડું ઓછું પાણી રાખ્યું છે, એટલે આમ જોઈએ તો પોણો કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો અહીંયા મેં એક મીડિયમ તીખું હોય એવું મરચું લીધેલું છે, તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની, અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો. તો અહીંયા તીખાસ અને મતલબ આદુ મરચાં વધારે હશે ને તો ટેસ્ટ વધારે સરસ આવતો હોય. બાકી આપણે આમાં એક વઘાર અલગ ટાઈપનો છે, તો વઘારની જ ખૂબી છે વઘાર કરવાની, બાકી તો એકદમ સિમ્પલ જ છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી દઈએ. તો તમને એવું થતું હશે આ શું બનાવતી હશે, તો હું તમને કહી દઉં, કારણ કે આજે હું એકદમ નવા જ ટાઈપના dhokla બનાવું છું, ઇન્સ્ટન્ટ એવા ભાતના, વધેલા ભાતના પણ બહુ મસ્ત થતા હોય, કારણ કે મારા ઘરમાં તમને બધાને ખબર જ છે dhokla અલગ અલગ ટાઈપના હું બનાવતી હોય અને બધાને ભાવતા હોય છે. તો કોઈને ખબર ના પડી કે આ વધેલા ભાતમાંથી બનાવેલા છે, બધાને એટલા બધા ભાવ્યા અને ડિમાન્ડ આવી કે દર અઠવાડિયે એકવાર આવા બનાવજે જ. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટનો રેસ્ટ આપીએ. ત્યાં સુધી આપણે અહીંયા સ્ટીમર ગરમ થવા રાખી દઈએ, કારણ કે એ ગરમ થશે ત્યાં એટલે મતલબ એકદમ પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણું બેટર રેસ્ટ પણ કરી લેશે. અને સાથે મેં અહીંયા એક ડીશ લઈ લીધેલી છે અને ગ્રીસ કરીને આપણે લઈ લઈએ તેલથી.
હવે અહીંયા બેટરને પાંચ મિનિટ થઈ ગઈ છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવતા હોય ત્યારે આપણે પાંચ મિનિટ, પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપશું ને તો રિઝલ્ટ સારું મળતું હોય છે. અને અહીંયા મેં કુકિંગ સોડા લીધેલા છે. અહીંયા તમે ઈનોનો પણ યુઝ કરી શકો. તો અહીંયા મેં વન ફોર્થ ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા લીધેલા છે અને જો ઈનો યુઝ કરતા હોય તો અડધો પાઉચ ઈનો લેવાનું રહેશે. સાથે એક ચમચી તેલ અને બે ચમચી જેટલું લીંબુનો રસ નાખવાનો રહેશે. એનાથી સોડા એકદમ સરસ એક્ટિવેટ થઈ જશે. અને લીંબુનો રસ આમાં ના નાખો ને તોય ચાલે, કારણ કે આપણે ઓલરેડી આમાં દહીંનો યુઝ કરેલો જ છે એટલે એક્ટિવેટ થશે જ સોડા. હવે આપણે ગ્રીસ કરેલી ડીશની અંદર કાઢી લઈએ બેટરને અને આ પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની રહેશે. તમે મિક્સ કરી અને તરત જ બેટરને તમારે સ્ટીમરમાં મૂકી જ દેવાનું રહેશે, નહીં તો પ્રોપર જાળી નહીં પડે અને ફૂલશે પણ નહીં. તો પાણી એકદમ સરસ ઉકળી જ ગયું છે. તો આપણે રાખી દઈએ ડીશને અને એને ઢાંકી અને પંદરથી સત્તર મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે હું ઢાંકી દઉં છું અને ઉપર થોડો વજન મૂકું જેથી કરીને વરાળ બહાર ના જાય. તો અહીંયા સત્તર મિનિટ જેવું થયું છે અને આપણે ઢોકળાને ચેક કરવાની જરૂર નથી, એકદમ સરસ થઈ ગયા જ છે. તમને એવું થતું હશે કેટલા સિમ્પલ છે, પણ આનો ટેસ્ટ એના વઘારમાં જ છે. હું તમને કહીશ કે એનો વઘાર કઈ રીતે કરો જેથી આ એકદમ ટેસ્ટી બનશે અને એકદમ અલગ અલગ જ ટાઈપના બનશે. તો અહીંયા હું પીસ એકદમ નાના નાના કરું છું સ્ક્વેર શેપમાં. તો જો આ રીતનું, તો તમને એક દેખાડું કે કેવા બન્યા છે. જો એકદમ મસ્ત બન્યા છે, સોફ્ટ એવા, અને ખાવામાં બહુ મજા આવશે. તો એકદમ નવા જ ટાઈપના જમવાનું બનશે તમારા ઘરમાં, તો આ રીતના જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે એને વઘારી લઈએ. તો અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકેલું છે, તમે ઓછું પણ મૂકી શકો. હવે સાથે તેલ થઈ જાય એટલે એક ચમચી જેટલી રાઈ. રાઈ એકદમ પ્રોપર તતડી જાય ને, એટલે કે ફૂટે ને પછી જ એના અંદર એક ચમચી જેટલું તમારે અહીંયા સફેદ તલ નાખવાના રહેશે. અહીંયા તમે મરચાંનો યુઝ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. અત્યારે મારી પાસે લીમડો નથી એટલે મેં યુઝ નથી કર્યો, બાકી નાખી શકો. અને એ તરત જ એના અંદર આપણે આ dhokla બનાવેલા છે, એટલે dhokla જેવું એમ હું એવું તો ના કહી શકું કે આને પરફેક્ટ dhokla તમે કહો, કારણ કે એક નવા જ ટાઈપના nasto છે અને આને પેટ ભરીને ખાશો એટલે જમી પણ લેવાશે, એટલું સરસ બનશે. અને આનો ટેસ્ટ વધારશે સાંભાર મસાલો. તો અહીંયા મેં એક ચમચી જેટલો, એકથી દોઢ ચમચી જેટલો સાંભાર મસાલો નાખ્યો છે. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે આની જગ્યાએ ભાજી પાવનો મસાલો પણ નાખી શકો અથવા તો ગરમ મસાલો પણ એડ કરી શકો. તો tam tam khaman જે બજારમાં મળે છે ને એના કરતાં પણ ટેસ્ટી બનશે. અને ઉપરથી કોથમીર. તો આપણા સરસ મજાના નવી જ ટાઈપના dhokla બનીને રેડી થઈ ગયા છે. તો તમને કેવા લાગ્યા? જો આજની recipe અને આજનો વીડિયો થોડો પણ તમારા જીવનમાં યુઝફુલ થતો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે તમારા સપોર્ટની મને ઘણી જરૂર છે. હજુ મારે ઘણું આગળ જવાનું છે, તો તમારા સપોર્ટ વગર આ શક્ય જ નથી. તો મને આટલો સપોર્ટ કરવા વિનંતી. હવે આપણે ઉપરથી કોથમીર નાખીએ. અહીંયા મેં ટોમેટો કેચઅપ અને તેલ સાથે સર્વ કર્યું છે. અહીંયા તમે ગ્રીન ચટણી પણ ખાઈ શકો અને આમનામ પણ ટેસ્ટી લાગશે. અને સાથે જો ચા પીશો ચટણી વગર તો પણ સરસ જ લાગશે. તો આપણે આ રીતે તેલ સાથે હું તમને દેખાડું કે કેટલા સરસ લાગશે ખાવામાં, કારણ કે મેં તો ટેસ્ટ કર્યા છે, અમારા ઘરમાં તો બધાને બહુ ભાવ્યા છે. તો આ recipe એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ભાત તો અવારનવાર બધાના ઘરમાં વધતા જ હોય છે. તો આ રીતનું કંઈક નવું બનાવશો ને તો બાળકોને ભાવશે અને ઘરનાને પણ બહુ જ ભાવશે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.